અંકલેશ્વરમાં આવતીકાલે રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે અંકલેશ્વરમાં ઠેર ઠેર રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે. રામનવમી નિમિત્તે ભગવાન રામની વિશાળ શોભાયાત્રા પણ નીકળશે, ત્યારે આ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રાના આયોજકો તેમજ શાંતિ સમિતિના સભ્યો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. આ સાથે જ રામનવમીનું પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
શ્રી રામ, ભારત માતા કી જય. આવતીકાલે રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ છે, તો સાંજે છ વાગ્યાથી ત્રણ રસ્તા સર્કલથી લઈ અને રામકુંડ સુધી શોભાયાત્રા ચાલશે. તો જેને અનુસંધાનમાં આજ રોજ ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલ હતી. તો આ બેઠકમાં રામનવમીનો જે તહેવારની જે શોભાયાત્રા છે એ કોમી એખાલસતાથી અને શાંતિપૂર્વક પૂરી થાય એને લઈને આ બેઠક યોજવામાં આવેલી હતી. તો આ બેઠકમાં વિવિધ સંગઠનો અને આયોજકો હાજર રહ્યા હતા તથા હિન્દુ અને મુસ્લિમ સમાજમાંથી અગ્રણીઓ હાજર રહી અને આ બેઠક પૂર્ણ કરી હતી. ભારત માતા કી જય, વંદે માતરમ.